કડી અને વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીનું રણસિંગું ફૂંકાઈ ગયું છે. હવે વિસાવદર પર સૌ કોઈની નજર છે, કારણ કે વિસાવદરની સ્થાનિક જનતાનો એવો મિજાજ છે કે તે કોઈ પણ નેતાને રિપીટ નથી કરતી, કોઈ પણ નેતાને એક વાર લાવ્યા પછી બીજી વખત નથી લાવતી, એવો સ્થાનિક જનતાનો મિજાજ છે. સ્થાનિક જનતા જનતા જે છે પાછળના ઘણા સમયથી રાહ જોઈને બેઠી હતી કે કોંગ્રેસ તરફથી કયા ઉમેદવારને ટિકિટ આપવામાં આવે છે અને ખાસ ભાજપ તરફથી પણ કોને ટિકિટ આપવામાં આવે છે. આમ આદમી પાર્ટીની હાલાકી આપ સર્વને ખબર છે કે આમ આદમી પાર્ટી ઘણા પાછળના મહિનાઓથી પ્રચાર અને પ્રસાર કરતી હતી અને આમ આદમી પાર્ટીના લોકોને ખબર હતી કે gopal italia જ મેદાને ઉતરવાના છે અને તેમને ટિકિટ મળવાની છે. ભાજપ તરફથી કિરીટ પટેલને ટિકિટ આપી દેવામાં આવી છે. કોંગ્રેસ તરફથી નીતિન રાણપરિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. નીતિન રાણપરિયા પહેલાથી જ કોંગ્રેસના યુથ નેતા હતા અને તેમને ઘણી વખત કોંગ્રેસ માટે તેઓ લડી પણ ચૂક્યા છે. એટલે નીતિન રાણપરિયાનું નામ સામે આવતાની સાથે લોકોમાં હવે અસમંજસનો માહોલ છે, કારણ કે વિસાવદરમાં વિસાવદરની એ ચૂંટણી પર લોકોની કાગડોળથી નજર છે કે વિસાવદરમાં કયો મૂર્તિઓ દાવેદારી કરી જાય છે અને કોણ વિસાવદરની એ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ધારાસભ્ય તરીકે આગળ આવે છે. હાલ તો આજે જે બે જૂનના રોજ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, પાંચ જૂનના રોજ જો સેટિંગ થઈ જાય છે, મેળ પડી જાય છે, તો જે ફોર્મ ભર્યું છે તે પરત ખેંચવાની એ પાંચ જૂને છેલ્લી તારીખ છે. હાલ તો કડીમાં પણ ક્યાંક ને ક્યાંક ત્રિપાખીયો જંગ જામ્યો છે અને વિસાવદરમાં પણ ત્રિપાખીયો જંગ જામ્યો છે. કડીમાં પણ મોડી રાત્રે તેમના ઉમેદવારો જાહેર કરી દેવામાં આવ્યા છે. કડીની ખાસ કરીને વાત કરવામાં આવે તો કડીના જે સ્થાનિક લોકો છે તેમાં પણ એક ચૂંટણીનો માહોલ અલગ જોવા મળી રહ્યો છે. કડીમાં મોડી રાત્રે રવિવારે રાજેન્દ્ર ચાવડાનું નામ જાહેર કરી દેવામાં આવ્યું છે અને વિસાવદરમાં તો કિરીટ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. વિસાવદરમાં ક્યાંક ને ક્યાંક એવું હતું કે ભારતીય જનતા પાર્ટી તરફથી હર્ષદ રીબડિયા અથવા તો ભૂપત ભાયાણીનું નામ જાહેર કરવામાં આવે, કારણ કે તેમની પણ દાવેદારી ખૂબ ખૂબ જ મજબૂત છે. પરંતુ આપ સર્વને ખબર છે, ભારતીય જનતા પાર્ટી છેલ્લે અટાણે આવીને ક્યાંક ને ક્યાંક નવું કરતી હોય છે, નહોતું કરતી હોય છે, કોથળામાંથી ઉંદરડું કાઢતી હોય છે. એ ભારતીય જનતા પાર્ટીની ઘણા વર્ષોના આદતમાં આવેલું છે. એટલે ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયાનું નામ નહીં, પરંતુ કિરીટ પટેલનું નામ ભારતીય જનતા પાર્ટી વિસાવદરમાં જાહેર કર્યું છે. નીતિન રાણપરિયાનું નામ કોંગ્રેસ તરફથી જાહેર કરવામાં આવ્યું છે વિસાવદરમાં અને આમ આદમી પાર્ટી તરફથી કોંગ્રેસ આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. હાલ અત્યારે કડીમાં ક્યાંક અસમંજસનો માહોલ છે. કડીમાં પણ લોકો જે રાજેન્દ્ર ચાવડા છે તેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. તો કડી વિધાનસભામાં ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનું નામ જાહેર છે. ઓગણીસો એંસીથી રાજેન્દ્ર ચાવડા એ સક્રિય સભ્ય રહેલા છે ભાજપના. ઓગણીસો એક્યાસીમાં જોટાણા જિલ્લા પંચાયતની સીટ પરથી જીતીને જિલ્લા પંચાયતના સદસ્ય પણ બન્યા હતા રાજેન્દ્ર ચાવડા. એટલે કે મહેસાણા તાલુકા ભાજપની અનુસૂચિત જ્ઞાતિ મહામંત્રી પણ તેઓ રહી ચૂક્યા છે. એટલે ભાજપે જોઈ વિચારી સમજીને જ રાજેન્દ્ર ચાવડાને ભારતીય જનતા પાર્ટીની કડીથી ટિકિટ આપી છે. બે હજાર ત્રણથી બે હજાર છ સુધી મહેસાણા જિલ્લા ભાજપ મંત્રીની જવાબદારી પણ તેઓ નિભાવી ચૂક્યા છે. હવે બે હજાર અગિયારથી સત્તર સુધી ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશનના ડિરેક્ટરની જવાબદારી પણ રાજેન્દ્ર ચાવડાએ નિભાવી ચૂક્યા છે. એટલે કડીમાં મોડી રાત્રે રવિવારના રોજ ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવાર, પોતાની દાવેદારી કરતા એવા રાજેન્દ્ર ચાવડાને ટિકિટ આપી દીધી છે. હવે વિસાવદર અને કડીમાં ત્રિપાખીયો જંગ જામ્યો છે. હવે જોવાનું એ રહેશે કે કડી અને વિસાવદરમાં કોણ ધારાસભ્ય બને છે અને કોણ વિધાનસભાની પેટા ચૂંટણીમાં સિંહાસન પર રાજ કરે છે, આવનાર સમય બતાવશે.